હાલો જોઈએ. હવે આપણે પાર્ટ 2 ચાલુ કરીએ છીએ આનો. લખો, પાકું સરવૈયું. હવે આપણે બીજી બાજુ બનાવીએ છીએ અને બીજી બાજુ એટલે કે મિલકત લેણા બાજુ. બનાવી નાખ્યો. વિગત, નોંધ નંબર, રકમ રૂપિયા, રકમ રૂપિયા. બસ. હાલો, કઈ બાજુ બનાવવાની છે આપણે? મિલકત લેણા બાજુ. હવે આ જે મિલકત લેણા બાજુ છે એ બે પાર્ટમાં ડિવાઇડેડ કરી છે. પહેલું છે બિન ચાલુ મિલકતો, બિન ચાલુ મિલકતો. બિન ચાલુ મિલકતોમાં પહેલું છે એ કાયમી મિલકતો. કાયમી મિલકતોમાં પહેલું દ્રશ્ય મિલકતો. દ્રશ્ય એટલે કેવી મિલકત? જોઈ શકાય, ટચ કરી શકાય અને પાછી એ બિન ચાલુ એટલે કે લાંબા ગાળા માટે હોય, એક વર્ષ કરતા વધારે માટે હોય. તો એવી કઈ કઈ મિલકત છે? જમીન, મકાન, પછી પ્લાન્ટ, યંત્રો, પછી ફર્નિચર,
મશીનરી, ઓફિસની.
વાહનો. આ નાની સોચવાળા લોકો આ. બીજું કઈ મિલકત હોય?
અદ્રશ્ય.
અદ્રશ્ય મિલકતો.
પાઘડી,
હે, અદ્રશ્ય મિલકતોમાં કઈ કઈ આવે? પાઘડી,
Trademark, copyright.
પછી ટ્રેડમાર્ક, કોપીરાઇટ, પછી તમે કોઈ વસ્તુની ફ્રેન્ચાઇઝી લીધી હોય તો એની ફી ભરવી પડે, ફ્રેન્ચાઇઝી ફી, અને
ફ્રેન્ચાઇઝી લઈ તો એમાં વ્હાઈટ મની બતાવો ને એવું કઈ.
સોફ્ટવેર બેંકમાંથી જ દેવાનો, ચેક દેવો પડે, સોફ્ટવેર. તો અહીંયા મેં તમને લોકોને શીખવાડ્યું બિન ચાલુ મિલકતમાં પહેલું કાયમી મિલકત. કાયમી મિલકતમાં બે છે, એ છે દ્રશ્ય અને બીજું અદ્રશ્ય. ક્લિયર થઈ ગયું? બી, બિન ચાલુ રોકાણો. બિન ચાલુ રોકાણ એટલે રોકાણો છે એ લાંબા સમયગાળા માટે હોય એને બિન ચાલુ રોકાણો કહેવાય. બે ત્રણ રોકાણોના હું તમને નામ આપું છું. પહેલું પ્રોવિડન્ટ ફંડના રોકાણો,
આ બુલેટ કેમ તમે ચેન્જ કરી નાખો છો?
બુલેટ, હા, એક્સ્ટ્રીમ લીધી ને એટલે પ્રોવિડન્ટ ફંડના રોકાણો. પછી ડિબેન્ચર પરત ફંડના રોકાણો, પછી સરકારી જામીનગીરી અથવા બોન્ડ. સરકાર જે બહાર પાડતા હોય ને જામીનગીરી, નર્મદાના બોન્ડ ને સરદાર સરોવરના બોન્ડ ને નેશનલ હાઈવે ઓથોરિટીના બોન્ડ ને, તો એ આપણું કેવું કહેવાય? લાંબા ગાળાનું રોકાણ કહેવાય ને બિન ચાલુ રોકાણો કહેવાય. એના પછી સી, લાંબા ગાળાની લોન અને ધિરાણ. જો આ લોન છે એ આપણે આપી છે. આ લોન શું છે? આપણે કોકને આપી છે. વાં આપણે લોન લીધી હતી, અહીંયા આપણે લોન આપવાની છે, એટલે આપણું લેણું છે. આની અંદર ધ્યાન રાખવાનું છે કે કઈ કઈ એવા રૂપિયા છે કે જે આપણે સરકારને લાંબા ગાળા માટે સાચવવા આપ્યા. અહીંયા તમારા લોકોને ત્રણ જ વસ્તુની વાત આવે છે, ડિપોઝિટ્સ. તમારે લોકોએ ત્રણ જ વસ્તુ યાદ રાખવાનું છે. હું ડિપોઝિટ, આ લોકો તમારા લોકોમાં લિમિટેડ લીધું છે, જેમ કે ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ, પેલા ફોન લેવા પડતા તો એની ડિપોઝિટ દેવી પડતી, બરોબર છે? એટલે ટેલિફોન ડિપોઝિટ, પછી વિદેશ વેપાર કરવા હોય તો કસ્ટમ ડિપોઝિટ. ત્રણ ડિપોઝિટ આપણે યાદ લેવાની છે: electricity deposit, telephone deposit and custom deposit. અને ડી, અન્ય બિનચાલુ મિલકતો. અન્ય બિનચાલુ મિલકતોમાં જનરલી તમારા જે સિલેબસ છે એમાં એ લોકો ધ્યાનમાં નથી લીધું, પણ હું તમને કહું કે અવાસ્તવિક મિલકત છે એ અન્ય બિનચાલુ મિલકતમાં આવે, જેમ કે સંશોધન અને વિકાસ ખર્ચ, પ્રાથમિક ખર્ચા યાદ આવતા હોય તો, બરાબર, ડિબેન્ચર વટાવ માંડી વાળેલ, તો એ બધી વસ્તુ અહીંયા આવે છે. પણ તમારા સિલેબસમાં લિમિટેડ છે, એટલે આપણે લોકો અહીંયા ખોટું તમારા લોકોના મગજનો ભાર કરતા નથી. તો બિન ચાલુ મિલકતની અંદર ચાર વસ્તુ આવશે. પહેલું કાયમી મિલકતો, એમાં બે વસ્તુ, દ્રશ્ય અને અદ્રશ્ય. બીજું આવશે બિન ચાલુ રોકાણો. ત્રીજું આવશે લાંબા ગાળાની લોન અને ધિરાણ, એમાં શું યાદ રાખવાનું છે? ડિપોઝિટ. અને ચોથું આવશે અન્ય બિન ચાલુ મિલકતો. ક્લિયર થઈ ગયું? Okay, done. હવે બીજું આવશે ચાલુ મિલકતો. ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં પેલું એ ચાલુ રોકાણો. ચાલુ એટલે ટૂંકા ગાળાના, બરોબર? તો દાખલામાં કહે છે કે કયા રોકાણો ટૂંકા ગાળાના છે, એવું દાખલામાં સ્પેસિફિક કર્યું હોય છે કે આ ચાલુ છે કે બિન ચાલુ છે. બી, માલ સામગ્રી. માલ સામગ્રીની અંદર પેલું આવે આખર માલ સ્ટોક. છૂટા ઓજારો હોય ને, પાના અને પકડ ને આપણું, ઈ પણ કેમાં લખશું આપણે? માલ સામગ્રીમાં. એટલે પેલું લખ્યું આપણે લોકો ફ્રેન્ડ્સ ચાલુ રોકાણો અને બીજું શું લખ્યું? માલ સામગ્રી. સી, વેપારી લેણા. હાલો, ધંધામાં તમારે કોની પાસેથી રૂપિયા લેવાના હોય? દેવાદારો હોય. Very good. કોની પાસેથી હોય? દેવાદારો હોય. અને દેવાદારો ઉપર આપણે શું લખવાનું? લેણી હુંડી. એટલે વેપારી લેણામાં બે વસ્તુ આવશે, દેવાદારો અને લેણી હુંડી. ક્લિયર છે? ડી, રોકડ અને રોકડ સમકક્ષ, રોકડ અને રોકડ સમકક્ષ. રોકડ અને રોકડ સમકક્ષ એટલે શું? કે તમારી પાસે જે રોકડા રૂપિયા પડ્યા છે ઈ, એટલે કે હાથ પર રોકડ અને બેંકમાં રૂપિયા હોય ને તો બેંક સિલક, એ આપણા રોકડ સમકક્ષ જ કહેવાય ને. ક્લિયર થયું? ઈ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, કે ટૂંકા ગાળા માટે આપણે કોકને લોન આપ્યું છે તો એ દાખલામાં કહે છે, બરાબર? અને એફ અન્ય ચાલુ મિલકતો, એટલે આપણું લેણું યાદ આવે ને? લેણું શું હોય? લેણું તો કે ભાઈ મળવા બાકી આવક અને અગાઉથી ચૂકવેલ ખર્ચા. સમજાણું ફ્રેન્ડ્સ તમને બધાને કે ચાલુ મિલકતમાં A B C D E F યાદ રાખવાનું છે. એ અંદર ચાલુ રોકાણો, બી એટલે માલ સામગ્રી, સી એટલે વેપારી લેણા, ડી એટલે રોકડ અને રોકડ સમકક્ષ, ઈ એટલે ટૂંકા ગાળા લોન અને ધિરાણ, અને એફ એટલે અન્ય ચાલુ મિલકત. આ બેનો સરવાળો હેડિંગ વાઇઝ ટોટલ બંનેનો બહાર કાઢશું, પછી સરવાળા કરશું, એને કહેશું કુલ સરવાળો મિલકત. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? આવ્યું કે ન આવ્યું આખું ફોર્મેટ? આવું ફોર્મેટના ત્રણ દાખલા આવતીકાલે બનાવીને આવવાના છે, બે બે લાઈન છોડીને ત્રણ દાખલા. ત્રણ દાખલા ગણીને આવશું તો ફટાફટ આ દાખલા ગણાઈ જશે આપણે, બરોબર? તો થોડાક તમારો સહયોગ નીડેડ. વહેલું કોર્સ પૂરો કરીને રિવિઝન ચાલુ કરવા હોય તો.
રોજે રોજનું કરવાનું.
હે?
નવું ચાલુ થયું તો હવે રોજે રોજનું.